રાજસ્થાનની પવિત્ર ભૂમિમાં જોધપુરના કોલુગઢમાં પિતા ધાંધલજી રાઠોડ અને માતા કમલાદેના ઘેર ઈસવીસન 1239માં લોકદેવતા pabuji rathodનો જન્મ થયેલ. એક લોકવાયકા મુજબ pabujiની માતા એક અપ્સરા હતા. એવું માનવામાં આવે છે કે અપ્સરાઓ આસમાનમાં વિચરણ કરતી હોય છે, ક્યારેક એ ચાંદની રાતે ધરતી ઉપર ઉતરે છે, કારણ કે પૃથ્વી લોકના માનવી કોઈ એને જોઈ ના જાય, પરંતુ એને કોઈ જોઈ જાય તો એ ફરીથી સ્વર્ગલોકમાં જઈ નથી શકતી. આમ જ એક અપ્સરા મારવાડની ધરતી ઉપર ઉતરી એક તળાવમાં સ્નાન કરી રહી હતી અને આ બાજુ ધાંધલજી રાઠોડ ઘોડા પર સવાર થઈને નીકળે છે. તળાવ જોઈને પોતાના ઘોડાને પાણી પાવા તળાવની નજીક જાય છે અને અપ્સરાને જોઈને તેઓ અવાચક થઈ જાય છે. જ્યારે અપ્સરાની નજર ધાંધલજી રાઠોડ ઉપર પડે છે તો એ ગભરાઈ જાય છે કે હવે સ્વર્ગમાં નહીં જઈ શકાય. એવી વાત ધાંધલજીને કહી સંભળાવી. ત્યારે ધાંધલજી રાઠોડે અપ્સરા સામે વિવાહનો પ્રસ્તાવ મૂક્યો. અપ્સરાએ ધાંધલજીની સામે બે શરતો મૂકી. પહેલી શરત કે મારા માટે અલગથી મહેલ બનાવવો અને બીજી શરત એ કે મારી રજા સિવાય મહેલમાં કોઈ પ્રવેશ ના કરે. ધાંધલજીએ બંને શરતોનો સ્વીકાર કરી સ્વર્ગની અપ્સરા સાથે વિવાહ કર્યા. સમય જતાં એ અપ્સરાએ એક પુત્રને જન્મ આપ્યો અને એ જ pabuji maharaj. એક દિવસ ધાંધલજી અપ્સરાની રજા સિવાય અપ્સરાના મહેલમાં પ્રવેશ કરે છે અને જુએ છે તો અપ્સરા નથી. વચન ભંગ થતાં જ અપ્સરા સ્વર્ગમાં ચાલી જાય છે. ત્યારબાદ pabuji rathodનું પાલન પોષણ માતા કમલાદે કરે છે. આમ માતા કમલાદેને pabujiની માતા માનવામાં આવે છે. એક દિવસ pabuji જઈ રહ્યા છે તો રસ્તામાં ગાયો ચરી રહી છે. ગાયોના ધણની વચ્ચે એક સુંદર ઘોડી પણ ઘાસ ચરી રહી છે, જે ઘોડીનું નામ કેસર કાલવી છે. એ ઘોડી અને ગાયોનું ધણ દેવલાઈનું હતું. pabuji દેવલાઈ પાસે એ ઘોડીની માંગણી કરે છે. દેવલાઈ એક શરત ઉપર ઘોડી આપે છે કે મારી ઉપર અથવા મારી ગાયો ઉપર સંકટ આવી પડે તો તમારે મદદે આવવું પડશે. pabuji rathod વચન આપે છે કે જ્યારે પણ સંકટ આવશે તો હું તમારી વહારે આવીશ અને દેવલાઈને પોતાની ધર્મની બહેન માની રક્ષા કરવાનું વચન આપે છે. બહેન દેવલાઈ કહે છે કે વીરા, મારી ઉપર અથવા મારી ગાયો ઉપર સંકટ આવશે તો આ ઘોડી ખાસ વિચિત્ર પ્રકારનો અવાજ કરશે, ત્યારે તમે સમજી જજો કે બહેન ઉપર સંકટ આવ્યું છે, ત્યારે મારા વીરા તમે વેલેરા આવજો. કેસર ઘોડી સોવણી મોતિયા જડી લગામ, કોલમૂળ રા વીર pabujiને ઝુક ઝુક કરું પ્રણામ. અમરકોટના સોઢા રાણા સુરજમલના કુંવરીબા ફૂલમદે સાથે pabuji rathoreના વિવાહ નક્કી થાય છે. pabuji rathoreની જાન અમરકોટ પહોંચે છે. વીર pabuji rathod અને ઘોડી કેસર કાલવીને જોવા માનવ મહેરામણ ઉમટી પડે છે. માયરામાં મંગલ ફેરા વર્તાય છે. ત્રીજો મંગળ ફેરો પૂરો થાય છે એવામાં કેસર ઘોડી હણહણવા લાગી. બહેન દેવલાઈ ઉપર સંકટ આવી પડ્યું હતું. છેડાછેડી છોડીને બહેન દેવલાઈ અને ગાયોની રક્ષા કરવા વીર pabujiએ કેસર કાલવી ઉપર પલાણ માંડ્યા. આ બાજુ બહેન દેવલાઈની ગાયોને લઈને જિંદ્રાવ દેચુ ગામે પહોંચ્યો હતો. જિંદ્રાવ અને વીર pabuji rathod વચ્ચે ઘમાસાણ યુદ્ધ થયું. ગાયોની રક્ષા કાજે વીર pabujiએ ઈસવીસન 1276માં પોતાના પ્રાણની આહુતિ આપી અને ગાયોને છોડાવી. આ સમાચાર જ્યારે ફૂલમદેને મળ્યા તો લગ્નના અધૂરા ફેરા પૂરા કરવા હાથમાં શ્રીફળ લઈને તેઓ સતી થયા. અને એમ કહેવાય છે કે વીર pabuji અને માતા ફૂલમદે લગ્નના અધૂરા ફેરા સ્વર્ગમાં પૂરા કર્યા. આજે પણ ગાયો અથવા પશુઓ ઉપર સંકટ આવે તો વીર pabuji મહારાજનું નામ લેતા જ તેની રક્ષા કરવા હાજર થઈ જાય છે. વીર pabuji મહારાજને ઊંટોના દેવતા પણ કહેવાય છે. વીર pabuji મહારાજના ચંદા અને દામા નામના બે ભક્તો હતા. વીર pabuji મહારાજને મુસલમાન આજે પીર તરીકે પૂજે છે અને માતા દેવલાઈની પણ પૂજા થાય છે. વીર pabuji મહારાજને લક્ષ્મણજીના અવતાર માનવામાં આવે છે. કોલુગઢમાં વિશાળ ભવ્ય મંદિર છે. ત્યાં ચૈત્ર માસની અમાસના દિવસે ભવ્ય મેળો ભરાય છે. રાજસ્થાન, ગુજરાત, પાકિસ્તાન, સિંધમાં અને સમગ્ર ભારતના ભાવિક ભક્તો pabuji મહારાજના દર્શને આવે છે. લોકદેવતા pabuji મહારાજને આજે આપણે ભાવથી વંદન કરીએ.